ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને પહેલા વરસાદમાં જ વડોદરા મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી તદ્દન નિષ્ફળ પુરવાર થયું હોય તેવું જોવા મળી રહ્યું છે. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવા અને રોડ ઉપર ભૂવા પડવા જેવી સમસ્યાઓ પણ દેખાઈ રહી છે. ત્યારે વડોદરા શહેરના નીલાંબર સર્કલ પાસે વીજ થાંભલા ઉપર કરંટ ઉતરતા બે પશુઓના મોત નીપજ્યા હતા.
શહેરના વાસણા ફાયર બ્રિગેડથી બંસલ મોલ તરફ જવાના રસ્તે આવતા પેટ્રોલ પંપની ગલીમાં આવેલા થાંભલામાં વીજ કરંટ ઉતરતા બે પશુના મોત થયાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં કોઈ રાહદારીનો પણ જીવ જાય તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. ત્યારે વીજ કંપની દ્વારા આ મામલે ત્વરિત કાર્યવાહી કરીને કરંટ ઉતરતો બંધ કરાવવા માંગ કરવામાં આવી રહી છે. સાથે જ આ પ્રકારની બેદરકારી દાખવવાની ઘટનાનું ફરી પુનરાવર્તન ન થાય તે માટે પણ યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠી છે. વડોદરામાં પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી તદ્દન નિષ્ફળ પુરવાર થઈ હોય તેવું સાબિત કરનારી આ ઘટના છે. એક ઘટના બનતાની સાથે જ શહેરના ફાયર બ્રિગેડથી બંસલ મોલ તરફ જવાના રસ્તે આવતા પેટ્રોલ પંપની ગલીમાં આવેલા થાંભલામાં વીજ કરંટ ઉતરતા બે ભેંસના મોત થયા છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ભેંસની જગ્યાએ કોઈ રાહદારીનો પણ જીવ જાય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. આ ગંભીર બેદરકારી દાખવનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની લોક માંગ ઉઠવા પામી છે. શહેરમાં પાલિકા અને વીજ કંપની બંને દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે વીજ કંપની દ્વારા કરવામાં આવેલી કામગીરી ઉપર હવે શંકાઓ ઉઠી રહી છે અને આ પ્રકારની ઘટનાનું ક્યાંય પણ પુનરાવર્તન ન થાય તેની ખાસ કાળજી રાખીને વધુ કામગીરી હાથ ધરવી જોઈએ તેવી લોકોમાં ગણગણાટ ઉઠવા પામ્યો છે.